જે જે એકાઉન્ટમાંથી તમે ગેમિંગમાં પૈસા નાખ્યા હોય કે લીધા હોય, વિડ્રોલ કર્યા હોય, તો એ બેંક એકાઉન્ટમાંથી તમારા જેટલા જેટલા પૈસા હોય ને એ બચાવી લેજો, કેમ કે હવે. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણાને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ઓનલાઈન ગેમિંગમાં જે તમે પૈસા ડિપોઝિટ કરો છો અને વિડ્રોલ કરો છો એના લીધે તમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે કે નહીં. મિત્રો, મારામાં ઘણા બધા લોકોના એવા મેસેજ આવતા હોય છે કે મારા એટલા પૈસા ફસાઈ ગયા છે બેંક એકાઉન્ટમાં, હવે એ વિડ્રોલ એ નથી થતા અને એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું છે, લેવડ દેવડ ટોટલ બંધ થઈ ગઈ છે. તો હું એના રીઝન પૂછું છું કે ભાઈ, તારું આ એકાઉન્ટ ફ્રીઝ કઈ રીતે થઈ ગયું? તો એ મને રીઝનમાં એક જ વસ્તુ જાણવા મળે છે કે મેં ઓનલાઈન ગેમિંગમાં એટલા પૈસા ડિપોઝિટ કર્યા હતા, એ ડિપોઝિટ એ ન થયા ને હવે એ પાછા નથી આવતા, ને એના એકાઉન્ટમાંથી હવે કોઈ વસ્તુની કાંઈ લેવડ દેવડ થઈ શકતી નથી, એનું એકાઉન્ટ ફ્રીઝ થઈ જતું હોય છે. અને એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય પછી એનામાં લીગલ જે સાયબર ફ્રોડ થયો હોય એવો એનામાં મેલ આવે છે, અને મેલમાં જે કંઈ એનો કેસ નંબર હોય એ લખેલો હોય છે, એની ઉપર કઈ કલમ લાગેલી છે, એ કઈ કલમના આધારે એની ઉપર કેસ થયો છે, એ ટોટલ વસ્તુ એ મેલમાં માહિતી હોય છે. એ મેલે મને ઘણા લોકોએ મોકલ્યા છે, પણ એ હું તમને ન દેખાડી શકું. ઇનકેસ કે એનું નામ ચેકીને હું તમને એકાદો મેલ દેખાડીશ તો તમે જોઈ લેજો કે કઈ રીતે એ મેલ આવે છે જે સાયબર ફ્રોડ થાય છે. સાયબર ફ્રોડના તમારી ઉપર આરોપ લાગી જાય છે આ ઓનલાઈન ગેમિંગમાં તમે ડિપોઝિટ કરો અને એમાંથી વિડ્રોલ કરો એના લીધે. તો બીજું તો કાંઈ નહીં, પણ જે આ ઓનલાઈન ગેમિંગના લીધે જે એપ્લિકેશનો બંધ થયા છે જે ઓનલાઈન ગેમિંગના, તો જે તમારી જે બેંકમાંથી તમે લેવડ દેવડ કરતા હોય, ડિપોઝિટ કરતા હોય, વિડ્રોલ કરતા હોય જે ગેમિંગમાં, તો એ એકાઉન્ટમાં વધારે પૈસા અથવા તો તમારી જે જીવન જરૂરિયાત રકમ હોય એ એકાઉન્ટમાં ન રાખતા. બને ત્યાં સુધી તો જે એમાં જરૂરિયાત પૂરતી હોય એકાઉન્ટ ખાલી રનિંગ રાખવા માટે એટલી રકમ રાખજો, અથવા તો તમે છે ને એ એકાઉન્ટ જ બંધ કરાવી દેજો. બાકી તમારી ઉપર સાયબર ટૂંકમાં જે કાંઈ ફરિયાદ થાય એ થાય જ તે. જ્યારે તપાસ થાય કે આમાં એટલા પૈસા ક્યાંથી આવ્યા ને કેટલા વિડ્રોલ કર્યા ને હેના કર્યા, જ્યારે તમારી ઉપર આ બધી તપાસ થાય ને ત્યારે લીગલ એક્શન લેવામાં આવશે, જે રીતે આ સાયબર દ્વારા લેવામાં આવે છે અત્યારે એ રીતે. એ જે મેલ છે ને એમાં હું નામ એ ભાઈનું ચેકીને અત્યારે ખાલી સ્ક્રીનશોટ મૂકી દઈ, તમે ખાલી જોઈ લેજો કે એ ભાઈ ઉપર કઈ રીતે કાર્યવાહી થઈ. એવા તો ઘણા બધા અત્યારે મેસેજ આવે છે કે ભાઈ મારું ઓનલાઈન જે કાંઈ હું ગેમિંગમાં પૈસા નાખતો એમાં નથી જતા, એમાંથી પાછા નથી આવતા, અને એના લીધે જે કાંઈ બેંકમાં લેવડ દેવડ બેંક એકાઉન્ટમાં કરી શકતા હોય એ અત્યારે બંધ થઈ જાય છે, એટલે એકાઉન્ટ એનું ફ્રીઝ થઈ જાય છે. હવે વિચાર કરો કે જે વ્યક્તિની આખી જિંદગીની કમાણી હોય એક જ બેંક એકાઉન્ટમાં, હવે એ જ બેંક એકાઉન્ટ ઇનકેસ કે ફ્રીઝ થઈ ગયું તો એ માણસને કઈ પરિસ્થિતિ ઊભી થઈ શકે? તો જે જે એકાઉન્ટમાંથી તમે ગેમિંગમાં પૈસા નાખ્યા હોય કે લીધા હોય, વિડ્રોલ કર્યા હોય, તો એ બેંક એકાઉન્ટમાંથી તમારા જેટલા જેટલા પૈસા હોય ને એ બચાવી લેજો, કેમ કે હવે જે જે કાંઈ તપાસ થાય ને એના લીધે તમારી ઉપર સાયબર ફ્રોડનો કે જે કાંઈ કેસ થાય અથવા તો એની કાર્યવાહી થઈ શકે.
જે રીતે અત્યારે હાલમાં જે મારા મેસેજ આવે છે એના આધારે હું તમને આ ટોટલ વસ્તુ કહી શકું છું. આ વસ્તુનો મને કોઈ અનુભવ નથી. મારામાં જે જે લોકોના મેસેજ આવે છે ને એ લોકો મને આવી રીતે કહે છે કે ભાઈ, મારું એકાઉન્ટ આવી રીતે ફ્રીઝ થઈ જાય છે, જે રીતે મેં ગેમમાં પૈસા નાખ્યા ને વિડ્રોલ કર્યા એના લીધે. તો જો તમે પણ આવી રીતે કોઈ પણ ગેમમાં પૈસા ડિપોઝિટ કરતા હોય અને વિડ્રોલ કરતા હોય તો નાન નાન ચેતી જાજો, બાકી તમારું એકાઉન્ટ પણ ફ્રીઝ થઈ શકે છે અને સાયબર ફ્રોડનો તમારી ઉપર ગુનો દાખલ થઈ શકે છે. તો જે કોઈ પણ આવું કરતા હોય નાન નાન અટકી જાજો અને જે કાંઈ પૈસા તમારા બેંક એકાઉન્ટમાં જમા હોય તો એ પૈસા ઉપાડી લેજો. અને બને ત્યાં સુધી આવી જે કોઈ ગેમ હોય, ઓનલાઈન ગેમિંગમાં જે તમે પૈસા નાખતા હોય ત્યાં પૈસા ન નાખતા મિત્રો, બાકી તમારી જિંદગી બરબાદ થઈ શકે છે. તો જે કાંઈ તમે આવી રીતે ભૂલ કરતા હોય તો એ ભૂલ હવે ના કરતા, અટકી જાજો. આ એપિસોડમાં ખાલી એટલું જ કહેવાનું હતું. બસ સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. ભારત માતા કી જય.